એક તરફ Visavadarની અંદર બેઠકોનો દોર અને બીજી તરફ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની Visavadarમાં મોટી બેઠક મળી રહી છે. Visavadarના જંગમાં હવે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની એન્ટ્રી થઈ ચૂકી છે. સાધુ સંતો અને મહંતોની સાથે એક સૌથી મોટી બેઠક જુનાગઢની અંદર અત્યારે કરવામાં આવી હતી. વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર Jagdish Mehta આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, Visavadarની પેટા ચૂંટણીની અંદર સૌથી મોટી અત્યારે એક બેઠક રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પહેલા તો એન્ટ્રી થઈ. એન્ટ્રી થતાની સાથે જ એક બેઠક મળી, સાધુ સંતો હાજર હતા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર હતા અને સંગઠનના હોદ્દેદારો પણ ત્યાં હાજર હતા.
બિલકુલ. જુઓ, સૌરાષ્ટ્રની આ બેઠક ઉપર અત્યારે તમે જે સમાચાર આપો છો એ પ્રમાણે જો સાધુ સંતોની બેઠક આ પ્રમાણે થઈ હોય તો એ ઘણી અસરદારક નીવડે.
હમ હમ
એનો પ્રભાવ એ વિસ્તારમાં બહુ છે. સાધુ સમાજનું તમારી જાણ ખાતર સવજીભાઈ કોરાટ જ્યારે ચૂંટણી લડતા ત્યારે એ આવી જ પદ્ધતિ અપનાવતા હતા કે જેટલી ધાર્મિક સંસ્થાઓ, આશ્રમો, મંદિરો કે ઇત્યાદિ છે એ તમામે તમામ મંદિરોમાં એક બુદ્ધિપૂર્વક એ બાધા આખડી રાખતા.
હમ હમ હમ
હવે એ પાછી ત્યાં એનાઉન્સમેન્ટ થતું કે સવજીભાઈ કોરાટે અહીંયા આ મંદિરની કે આ આશ્રમની કે આ તીર્થ સ્થળની કે સ્થાનિક ધાર્મિક સ્થળની બાધા આખડી રાખી છે કે જો જીતી જશે તો એ અહીંયા આવીને થાળ ધરાવશે ભગવાનને.
હમ
બરાબર? હવે એ થાળ ને જીતું ને એ બધું તો મનોવૈજ્ઞાનિક છે, પણ એનાથી બીજું શું થતું કે જે તે જગ્યાએ આવતા સેંકડો હજારો ભક્તો જે છે એને સવજીભાઈ ઉપર એમ શ્રદ્ધા બેસતી કે કમસે કમ સવજીભાઈ આપણા છે, આ મંદિરને માને છે અને એ ધાર્મિક છે.
હમ
આવી બધી વાત ફેલાઈ જતી અને એ એને જીતવાનું બળ પૂરું પાડતી.
હમ હમ
આજે હર્ષભાઈ સંઘવીએ તમે જે મને સમાચાર આપો છો એ પ્રમાણે જો મિટિંગ ત્યાં કરી હોય તો એટલી વાત હકીકત છે કે આ ટ્રમ્પ કાર્ડ જેવી સાબિત થાય.
હમ હમ
કારણ કે અમસ્તા પણ બધા જ સાધુ સંતો જે છે એ મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વરેલા તો છે અથવા તો એની ઉપર એના આશીર્વાદ હોય છે.
હમ
હવે એમાં આ બધા તમે જે શેરનાથ બાપુથી માંડીને વાત કરો, મુક્તાનંદ બાપુ ચાપરડા વાળા જો હાજર રહ્યા હોય, વિજય મહંત આ વિજયદાસજી ભગત એટલે સત્તાધારના હોય છે, એ બધા જો હાજર રહ્યા હોય તો ઓબ્વિયસલી ત્યાં એ બધા એના જે ભક્તો છે એને સ્વાભાવિક જ એમ કહી શકે કે આપણે અત્યારે પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે અને આપણે કોઈ પણ હિસાબે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા જોઈએ.
હમ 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 હમ
અને વિશેષમાં એવું છે કે આ મુદ્દો જે છે એ આમ આદમી પાર્ટીના gopal italia વિશે ખબર હોય તો તમને કે જૂના એના વીડિયો જે છે એમાં એને કર્મકાંડથી માંડીને કેટલીક ધાર્મિક બાબતોમાં ચંચુપાત કર્યો હતો જે તે સમયે.
હમ
હમણાં થોડાક દિવસ પહેલા મહેશગીરી બાપુ પણ જે રીતે બજારમાં આવ્યા હતા, એણે પણ આ જ મુદ્દો ઉઠાવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ જેટલા છે એણે પણ જ્યારે શરૂઆતમાં ગોપાલ ઇટાલિયાનું એકલાનું નામ પોતાનું ઘોષિત થયું હતું અને કોંગ્રેસ કે ભાજપે ઉમેદવાર ઉભા નહોતા રાખ્યા, ત્યારે પણ સૌથી પહેલો મુદ્દો આ જ રજૂ કર્યો હતો ભારતીય જનતા પાર્ટીએ કે વિસાવદરની જનતા આવા હિન્દુ વિરોધી માનસ ધરાવનારાને જીતાડશે નહીં. આવી વાત જે તે સમયે કરી હતી. એટલે આ મુદ્દો સેન્સિટિવ ચોક્કસ છે. અમસ્તો પણ Visavadar પંથકમાં સેન્સિટિવ ઝોનનો મુદ્દો તો છે જ, આ મુદ્દો પણ સેન્સિટિવ સાબિત થઈ. એટલે આજે જે ગૃહમંત્રીએ તમે કહો છો એ પ્રમાણે એને જો મિટિંગ કરી હોય તો એનો પ્રભાવ ખાસો એવો પડે, એમાં કોઈ સંશય નથી. જી
જગદીશભાઈ, પહેલો દિવસ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે સવારે વહેલી સવારે અમદાવાદમાં હતા. ભગવાન જગન્નાથની જળયાત્રાની અંદર તેઓ ભાગ લીધો હતો અને ત્યારબાદ સીધા તેઓ Visavadar પહોંચી અને પહેલી બેઠક જે સત્તાધારના મહંત વિજય ભગત છે, શેરનાથ બાપુ છે, આ તમામ લોકોની હાજરીમાં પહેલી બેઠક. આપે જેમ કહ્યું કે એમ આ ટ્રમ્પ કાર્ડ કહી શકાય. હજુ આગામી બે દિવસે Visavadar પ્રવાસ પર જ છે. વિસાવદરની અંદર મોટી બેઠકો થાય, માઇક્રો પ્લાનિંગ પણ આજના દિવસ દરમિયાન અને આવનારા બે દિવસ દરમિયાન થાય. તો આ ત્રણ દિવસ રાજ્યના ગૃહમંત્રીના પ્રવાસ બાદ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની ચિંતા વધી શકે ખરા?
કોંગ્રેસને તો કઈ ભગવાનની દયા છે, કારણ કે કોંગ્રેસ અત્યારે ચિત્રમાં બહુ આવું નથી જેવું આમ આદમી પાર્ટીના gopal italia છે. કોંગ્રેસે ભાઈને ઉતારા નીતિનભાઈ રાણપરિયાને તો એ મેં કીધું ઇન્ડિવિજ્યુઅલ કેસમાં વ્યક્તિગત છે, સજ્જન માણસ છે, પણ કોંગ્રેસે ત્યાં કોઈ આવી રીતે મહેનત નથી કરી જેવી રીતે ભાજપે કરી છે. કોંગ્રેસે તો એકચ્યુઅલી આમાંથી બોધપાઠ લેવો જોઈએ કે શાસક પક્ષ સરપંચથી માંડીને સંસદ સુધી જેના સદસ્યો છે, ત્રણ ત્રણ દશકાથી જેનું શાસન છે, ભારતીય જનતા પાર્ટીની ગઢ હોવાનું જે બેઠક ઉપર માનવામાં આવે છે, તેમ છતાં આટલી મોટી મશીનરી જો ભારતીય જનતા પાર્ટી લગાડી શકતી હોય તો કોંગ્રેસે એમ માનવું જોઈએ ચૂંટણી જીતવા શું શું કરવું પડે. ખાલી ટ્વીટ કરીને કે ટેબલમાં ઉપરથી પ્રેસ not મોકલાવીને કે ખાલી તથાકથિત સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરીને જીતી શકાય નહીં. જે કોંગ્રેસે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી, હવે એનું ઘરમાં કોઈ સાંભળતું નથી, ગામનું ક્યાં વાત રહી? હવે સ્ટાર પ્રચારક શેનું બધું સ્ટાર પ્રચારક, એમાં કોઈમાં કઈ ઓરેટરી જેવી કોઈ ચીજ છે નહીં. આમાં તો લોક બોલીમાં વાત કરી શકે, ગળા હોહરવાની હૃદય હોહરા ઉતારી શકે એવા શબ્દોમાં વણી શકે અને પરમેનન્ટ અહીંયા ક્યાંક એનું થાણું સ્થાપે તો મેળ પડે. ચૂંટણી ટાણે ઝાપટિયા વરસાદની જેમ આવે તો મેળ પડે નહીં. એટલે કોંગ્રેસ તો આમાં જાણે ચિત્રમાં નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ જે રીતે તાકાત ઝોંકી દીધી છે, એકચ્યુઅલી એમાં બે વાત તો નિશ્ચિત છે. એક વાત એટલું છે કે આ સીટ બહુ કપરી છે, એ તો ભારતીય જનતા પાર્ટીને પણ લાગી આવ્યું કે આમાં સહેલું નથી, કારણ કે gopal italia સામે છે.
ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી બે વખત જઈ આવ્યા, સી આર પાટીલ જઈ આવ્યા, મનસુખ માંડવિયા જઈ આવ્યા, ચાર ચાર મંત્રી છે, જગદીશ પંચાલ, કુંવરજીભાઈ બાવળિયા, ભાઈ જયેશ રાદડિયા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, આખે આખી જે જમાત ઉતારી છે ભારતીય જનતા પાર્ટીએ. એકચ્યુઅલી તો એ જો બીજી રીતે જુઓ તો માણસ ઉપર એમ થાય કે જો તમે સારા કામ કર્યા હોય, સુશાસન આપ્યું હોય, તો આટલી બધી તમારે ત્યાં મહેનત કરવાની જરૂર શું છે? તમે તો ત્યાં ચાડિયાને ઉભો રાખો તો ચાડિયો જીતી જવો જોઈએ, માણસ તો જવા દ્યો, પણ એ નથી. અને છતાંય તમારે આટલી મહેનત કરવી પડે છે. એ મહેનત કરવા પાછળના બે કારણો છે. એક તો એ કે જે ભાઈ ઉભા છે કિરીટભાઈ, એ કિરીટભાઈ ગોપાલ ઇટાલિયાની કમ્પેરમાં કહું તો પણ એટલા ધૂમિલ છે, સફેદ નથી, એટલે એની પર દાગ છે, નંબર વન. અને નંબર ટુ, ભારતીય જનતા પાર્ટી માટે આ પ્રેસ્ટીજ ઇસ્યુ છે. કદાચ તમને ખ્યાલ હોય તો ન્યૂઝ રૂમ થી માંડીને જેટલી ચેનલમાં આપણે ડિબેટ કરી એમાં બધામાં કીધું હતું, ગુજરાતના ઇતિહાસની ન ભૂતો ન ભવિષ્યથી એવી રસકસ અને રસાકસી ભરેલી આ મેચ થવાની, જે હવે તમે કયો છો અત્યારે એ પ્રમાણે થઈ રહ્યું છે. અને આજે એનો અત્યાર સુધીનો ભારતીય જનતા પાર્ટીને જેટલા આયામો આવ્યા એમાં સૌથી મોટો આયામ કહી શકાય એવો અત્યારે ભાઈ તમે કહો છો ગૃહમંત્રીએ ઈ કેરો ગણાય, ઈ પ્રયોગ જો છે ઈ બિલકુલ ધરાતલ લાગુ પડે તો gopal italia ભલે ગમે તેટલું જોર કરે એમાં બહુ મોટી અસર તો કરે કરે ને કરે જ. જી
બિલકુલ જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો Visavadar ની પેટા ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર, ભારતીય જનતા પાર્ટી એ છેલ્લી ઘડીએ છેલ્લા છ દિવસના ચૂંટણી પ્રસાર દરમિયાન એ છેલ્લું એક ટ્રમ્પ કાર્ડ કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સીધી જ Visavadar ની મુલાકાત લીધી અને Visavadar ની મુલાકાત દરમિયાન સૌથી પહેલા સૌથી મોટી એક બેઠક, લગભગ દોઢ કલાક જેટલા સમયગાળા દરમિયાન આ બેઠક ચાલી, જેની અંદર લોક સાહિત્યકાર રાજભા ગઢવીથી લઈને સંત અને એ સાધુ સંતો અને સાથે મહંતોની હાજરીની અંદર એક બેઠક હતી. આ બેઠકની અંદર શેરનાથ બાપુ હતા, સાથે જ સત્તાધારના મહંત વિજય ભગત સહિત ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર હોદ્દો ધરાવનાર ધવલ દવે, એ સાથે જ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિતના સંગઠનના કેટલાક નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. તમામની હાજરીની અંદર આ સૌથી મોટી બેઠક અને આ બેઠક બાદ કદાચ એવું કહી શકાય કે આવનારા સમયની અંદર ચૂંટણી પ્રચાર પ્રસારમાં એ આવતીકાલથી અથવા તો આજે મોડી રાતથી એ અસર એ પ્રચાર પ્રસારની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર એક એક પોઈન્ટ સાથે, એક આક્રમકતા સાથે કદાચ જોવા મળે તો નવાઈ નહીં. અને હજુ પણ આગામી બે દિવસ રાજ્યના ગૃહમંત્રીએ Visavadar ની મુલાકાતે અને મુલાકાત દરમિયાન નવા જૂનીના એંધાણ એ સો ટકા જેની શરૂઆત એ આજથી થઈ ચૂકી છે. તમારું શું માનવું છે રાજ્યના ગૃહમંત્રીએ કરેલી આ બેઠકને લઈને? દોઢ કલાક સુધી આ બેઠક ચાલી અને બેઠક બાદ સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા કે હવે Visavadar ની અંદર, Visavadar ના જંગમાં નવા જૂની થવાની નક્કી છે. આવનારા છ દિવસ એ કઈ બતાવશે કે Visavadar ની જંગની અંદર કોણ એ કઈ જગ્યાએ અને કેટલા ટકા ક્યાંથી કોણે બાજી મારી. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.